છે ને મિત્રો, આજ દાળિયાનો મેળ આવ્યો છે એટલે આપણે જઈએ છીએ અત્યારમાં દાળિયા લેવા. પપ્પા મિત્રો, આપણે છે ને કાલ બધો વીણી નાખ્યો છે, તો બધા અહીંયા હતો ને જલ્દી આપણે ગાડીમાં ભરી લીધો છે. ભાઈ છે ને મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આ વ્લોગ છે ને ઘરનો મારે આ ત્રીજો દિવસ છે, જે આ વ્લોગ પૂરો નથી થયો. ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, પાછું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મારા કલેજા પાછું મસ્ત મજાનું જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આવી ગયા છીએ આપણે બીજી વાડીએ કપાસ વીણવા માટે. અને અહીંયા જો આપણે કે એટલો કપાસ વીણી લીધેલો છે, આગું દસ બાર ગાંઠડી પડી છે લગભગ, ચાર ને ચાર બાર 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 ગાંઠડી પડી છે મિત્રો. એટલો કપા કે અહીંયા પડ્યો છે ને એ હેઠે બે ત્રણ ગાંઠડી પડી છે. ને આમાં જો વીણાઈ ગયો છે આપણો, એટલો કપા વીણાઈ ગયો છે. ને આની કરાવે સાતથી આઠ સા બાકી છે વીણવાના. ને આ બીજી વીણીમાં જો એટલો એટલો તળ્યો છે, કે બીજી વીણીમાં જાવ તળશે નહીં. તો અહીંયા ત્રણ ગાંઠડી પડી છે, હજી એક ગાંઠડી હમે પડી છે. તો એવું છે ને અત્યારમાં આવી જશે આપણે કપા વીણવા, કારણ કે કપા વીણવાનો છે આજ. ને બપોર પછી પાછું ઝટકા બાંધવાનો, કાલે આપણે થોડુંક બાંધ્યું પણ આજ પાછું બપોર પછી થોડુંક બાંધવાનું છે ને અત્યારમાં કપા વીણવાનો છે. તો હાલો ઘડીક કપા વીણવા મળીએ. સવારનો છે ને મિત્રો હું કપા વીણતો ને આપણે કપા કેટલો વીણ્યો છે, એટલી થેલી ભરી છે. સવારનો ખાલી એટલો જ વીણ્યો આપણે, કારણ કે આપણને બહુ કપા વીણતા ફાવે નહીં. બપોર પછી હવે પાછો આપણે વીણવાનો નથી. બપોર પછી છે ને આપણે બાંધવાના છે ઝટકાના તાર, તો ચારો ફરતી બાંધી દેવા જોઈએ, કારણ કે ભૂંદરા આવે છે તો એ તાર બાંધવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે ને. અત્યારે મસ્ત મજાના બપોરા થઈ ગયા છે, બધા જઈએ છીએ ઘરે બપોરા કરો. તો આજ દાળિયાનો મેળ આવ્યો છે એટલે આપણે જઈએ છીએ અત્યારમાં દાળિયા લેવા. એક ગાડી વી ગઈ છે, મારા પપ્પા એક ગાડી લઈને ગયા છે, બે ફેરા થાય. તો હાલો ફટાફટ છે ને અત્યારમાં દાળિયા લઈ આવીએ. વગા મેળ આવ્યો છે દાળિયાનો આજ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કપા વીણવા હમણાં પડત. તો એમાં એવું છે ને બપોર પહેલાં કંઈ આપણે વીણ્યો નહોતો, કારણ કે લહણનો કેરો એક સોંપવાનો નહોતો એટલા માટે કંઈ વીણ્યો નહોતો. અત્યારે આવી ગયા છીએ આપણે પાસે કપા વીણવા. પણ આ જો એટલે આમ તુર કેવી બધી જામી ગઈ છે, આ તુર જ છે બધી જોઈએ જોરદાર જામી ગઈ છે. ને આપણે આવી ગયા છીએ કપા વીણવા. થોડોક આમ તો ખૂણામાં થોડોક છે, વીણાઈ જાય હમણાં ત્રણ ત્રણ કે ચાર કેરા છે, હમણાં વીણી નાખી. બાકી બીજું કાંઈ છે નહીં. ને લાઇક કરવાનું ભૂલતા નહીં, તમે લાઇક નથી કરી અત્યાર સુધી, લાઇક કરી નાખો. અને સબસ્ક્રાઈબ તો તમે કરતા જ નથી પાછા, એ તમને ભૂલાઈ જાય. એટલે ઓલું સબસ્ક્રાઈબનું બટન છે કેમ નથી દબાવતા? ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, હાલો ફટાફટ. પપ્પા મિત્રો આપણે છે ને કાલે બધો વીણી નાખ્યો છે, તો બધા અહીંયા હતો ને જલ્દી આપણે ગાડીમાં ભરી લીધો છે. વીસેક ગાંહડી છે જોઈ લો, આખી આખી છે ને ગાડી ભરાઈ ગઈ છે કપાની. તો હવે અત્યારનું જવાનું છે આપણે કપા વીણવાનું. કાલે જો આપણે મસ્ત મજાના છે ને બાલ કટિંગ કરી આવ્યા છે, ગાડી મસ્ત મજાની ભરી લીધી છે. હવે વેસવા જાય છે મારા બાપા. હું ભાવ આવે ને વિડીયોમાં બન્યા રહેજો, તમને કહી.
અત્યાર સુધી છે ને મિત્રો મારી માસીને ઓલે કપા વીણવા આવેલા હતા બે ભારું. બેન જો પાછા હાલી આવે છે ને હું ભાગ્યો છું, બપોરા થઈ ગયા છે. આપણે જઈએ છીએ મસ્ત મજાના ઘરે બપોરા કરવા. ને આવડાને જો ઘઉં આવડા આવડા થઈ ગયા છે ને શું કહેવાય વીસ દી એમને પીડ્યા હતા, હવે પાછું પાણી પાવાનું છે. ચલો કેવાય છે ઘઉં. એટલો કઈ કઈ ભાગ્યો ને તે પપ જ ભૂલી ગયો. આપણે એક પપ લઈ જવાનો છે કારણ કે અમારે બેટરી પૂરી થઈ ગઈ, તમારે મહાન વાળી પપ લઈ જવાનો છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, પાછું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને રીંગણીમાં જરાક હું આટો મારી લો. રીંગણી કંઈ જે કોળતી નહીં, એમને પડી છે, જેમ આપણે સોંપી ને એમને પડી, ખાલી લીલી રહી છે. ને આ વ્લોગમાં લગભગ કેટલા ખેલી આજ ગુડ મોર્નિંગ શું હોય ને એ જ નથી ખબર. વાત કરો, માં ઘરનો વ્લોગ જ નથી પૂરો થતો બોલો, કારણ કે ટાઈમ રહેતો નથી વિડીયો બનાવવાનો, કાંઈ વ્લોગ પૂરો થતો નથી. તો અત્યારે છે ને બાપ દીકરો હાથ હેઠા છે ને ઝટકા મશીનનો તાર બાંધી છે. તો હું જાઉં છું પાણી લઈને. અત્યાર સુધી ઘરે હતો તો ઝટકા મશીનનો તાર બાંધવાનો છે. આ હેઠે ચકલા તો આપણે બાંધેલા છે જરા, ખાલી આમાં તાર ઓલો કરવાનો છે, વીંટોવાનો છે. તો ઓલા હેઠે તમે બાંધી આવ્યા પહેલાં. એમ તો ગુડ મોર્નિંગ તો નહીં શું, એ પાછા બાર વાગવા આવ્યા છે. ઓલો હેઠો આખો બાંધી દીધો છે, આ એક હેઠો રો છે, એ બાંધી હાલો ફટાફટ. ને ઘઉં એકલી જોઈ લો મિત્રો કેવા ઉગ્યા, પાછા કોમેન્ટમાં જણાવજો. આવા કંઈક મિત્રો ઘઉં ઉગ્યા છે અમારે. આ હેઠાનો કેરો પણ મસ્ત થઈ ગયો છે ને ઓલો કેરો પણ મસ્ત થઈ ગયો છે. આ બધા વકલવાર છે ઘઉંમાં. જો આ આ ઘઉં છે ને સહેજ નાના છે ને આ કેરેથી આવશે ને ઘઉં, જો આ કેરેલા ઘઉં થોડાક મોટા છે, કારણ કે આ છે ને વહેલા પી ગયેલું છે. એવું છે બધા વકલવાર ઘઉં છે. હજી અનકલ્લા વલકલ્લા ત્રણ કેરા પાહા આનથી મોટા છે. પાવામાં એક દીનો ફેર પડી જાય ને તો ઘઉંમાં ફેર પડી જાય. આવી કંઈક ડુંગળી થઈ ગઈ છે, ઓલી બાજુ ઘઉં છે. અને અહીંયા જો બાપુજીએ તાર તો બાંધી દીધો છે, કારણ કે હું ઘરેથી થોડોક મોડો આવ્યો ને ત્યાં બાંધી દીધો. ને બાકી આ ડુંગળી છે ને આ બાજુ છે ને આ બધાયથી પહેલાં પૈયેલા છે ઘઉં. જો આ ઘઉં છે ને થોડાક મોટા છે બધાય પે, કારણ કે આમાં પહેલું પાણી આવ્યું હતું એટલે જોઈ લો આ ઘઉં મોટા છે. તો હાલો ફટાફટ છે ને તાર બાંધવા મળીએ આપણે આ હેઠે. અત્યારે છે ને મિત્રો બધાય નોખા નોખા કામે વૈયા ગયા છે ને આપણને કામ છે ને આપણે કામ એવું છે જે જોઈ લો રીંગણી ખેંચવાની છે, સીપીઓ લઈને આવી ગયા છીએ આપણે. હુકલ હુકલ છે ને એ બધી ખેંચવાની છે. જો આવી રીતે આપણે આટલી ખેંચી નાખી છે હુકલ હુકલ. હજી આપણે ચાલુ જ કર્યું છે, કારણ કે અત્યાર સુધી હું બેઠો હો ઘરે. તો અત્યારે રીંગણી ખેંચવા આવ્યો છું. કાંઈ રીંગણી તો મિત્રો કોળી નહીં, વહી ગઈ ઘરની. આ વરસાદે ઓણ હેરાન કરી નાખ્યા, કાંઈ રીંગણી ન કોળી. જો આ અમુક અમુક છે ને એ જ કોળી છે. બાકી આ ખૂણો છે ને પચાસ ટકા સુકાઈ ગયેલો છે, પચાસ ટકા નહીં પણ આમ તો નેવું ટકા સુકાઈ ગયેલો છે. કોક છોડવો છે ને આવો એ લીલો છે કે ઝાઝા ભાગે તો છે ને બધી સુકાઈ ગઈ છે.
તો કોઈ વાંધો નહીં, આપણે હુકલ હુકલ જો આવી રીતે ખેંચી લેવાની છે, બીજું તો આનું કાંઈ થાય નહીં. તો આપણે મળીએ. હાલો ફટાફટ ખેંચવા, એટલો ખૂણો છે ને એ ખેંચવાનો છે, તો ફટાફટ હું ખેંચી નાખું ને તમે લાઈક કરી નાખો. સબસ્ક્રાઈબ નથી કરતા યાર, સબસ્ક્રાઈબ લલેડા આવ્યો મિત્રો, બીવરાઈ દીધા, કારણ કે કાલ યાર નીકળ્યો હોય ને મને એમ છું પાછો યાર આવ્યો, આ લલેડાઈ કરીને બીવરાઈ દીધો. તો કંઈ વાંધો નહીં, તમે લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ નથી કરતા યાર કોઈ, બધા સબસ્ક્રાઈબ કરી નાખો ને ફટાફટ. શું વાર લાગે, લાલ કલરનું બટન છે નીચે છપાઈ દેશે, ગમે હોય કલર દબાવી દો. હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો ને ઘંટડી દબાવી દો ને લાઈક કરી નાખો. મારા કલેજા પાછું મસ્ત મજાનું જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આવી જશે આપણે રીંગણીમાં પાણી વાળવા માટે. ચલો હોમિક પાવાનું છે યાર ને આ રીંગણી આપણે પાવાની છે એટલે તો એને અત્યારમાં રીંગણી પાઈ દઈ, પછી ડુંગળી પાવાની છે. ને આ વ્લોગ કેટલા દી હાલશે એનું કાંઈ ખબર છે ને, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હોમિક મૂકી દીધું છે મિત્રો, ફૂલે ફૂલ જોઈ લો, આખો ધોરિયો છે ને કાળો મસ્ત જેવો થતો જાય છે ને એટલી પાઈ દીધી છે ને હવે આ એક જ હાર રહી છે ને બે ઓલે બટકા છે. તો હાલો ફટાફટ પાઈ દઈએ ને હમણાં આપણે જવાનું થાય મોટર બંધ કરવા. ફાઇનલીમાં મિત્રો આપણે ડુંગળીમાં પાણી વાળવા આવી ગયા હતા, પણ આવી ગયા હતા પણ અત્યારે જોઈ લો બધી છે ને ડુંગળી આપણે પાઈ દીધી છે. આ છેલ્લા કેરામ જાય છે ને આ બે બટકા છે એ પાવાના છે. તો જોઈ લો કે મસ્ત મજાનું પાણી આવે છે ને આ લાકડા એલા ખાઈ ગયા છે, તો એ આપણે હરખા કરવાના છે. ને બાકી બધી બધી પાઈ દીધી છે. અત્યાર સુધી છે ને આપણે કાંઈ વ્લોગ બ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે તમે કંઈ સબસ્ક્રાઈબ તો કરતા નહીં, વ્લોગ બનાવીને શું ફાયદો અમને. અરે સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ હેઠળ સફેદ કલરનું બટન હશે લખેલું છે સબસ્ક્રાઈબ, દબાવી ગયો. સાઈડમાં ઘંટડી છે એને પણ દબાવી ગયો. લાઈક કરવાનું બહાર ભૂલતા નહીં, લાઈક કરી નાખજો. હા ડુંગળીના મિત્રો છેલ્લા કેરામાં છે ને આપણે પાણી મૂકી દીધું છે ને આ છેલ્લો કેરો મારા ઘરનો એવો છે ને એક કેરામાં લે છે ને આપણે બે કેરા પી જાય છે. ચલો તમે આ કેરામાં પાણી જાય છે, આયેલું છે ને આ કેરો યાર રાખો પી જાય. જોજો આ બે આ કેરામાં પાણી આવે છે પણ આ બે કેરા યાર પી જાય છે. એવું કંઈક છે મિત્રો. ને આ વિડીયો છે ને મેં હામા કેમેરાથી બનાવ્યો છે, કેવો લાગી પાછો કોમેન્ટમાં કહેજો મને, કારણ કે હામા કેમેરામાં છે ને પાછલા કેમેરા પર બેસ્ટ રિઝલ્ટ સારામાં સારું આવે છે. ઘરનું પાછલા કેમેરામાં આવું રિઝલ્ટ આવતું હોય ને તો મેળ પડી જાય, પણ ઘરનો પાછલા કેમેરામાં આવું રિઝલ્ટ નથી આવતું. બોલો આ રિઝલ્ટ જોતા મને એમ લાગે આઈફોનમાં આવું રિઝલ્ટ આવતું છે, એવું રિઝલ્ટ આ હામો કેમેરો કાઢે છે મિત્રો. બોલો થોડું ગમતું પાણી છે ને આપણે આ કેરામાં વધી ગયું છે. હવે ઘરનું આમાં સાહે કિનકારી આપણે જોવા જઈએ છીએ, કારણ કે બે કેરો જો ભરતી લઈ ગયા છે ને પાણી આપણે શું કહેવાય હજી ધોરિયાનું આવશે. એટલે હવે હાલ હમણાં શ્યાં છે મિત્રો જેવા કહીએ એવા ધોરિયાની આખી છે ને ઘરનો પાળી તોડ નાખવાનો છે એવું કંઈક છે. ને હું જરાક આ બાજુ ઘઉં બતાડી દઉં તમને.
જોઈ લ્યો મારા કલેજાઓ, કેમ બાકી આપણે જમાવી દીધા ને ઘઉં જોરદાર કંઈક મિત્રો ઘઉં આપણે જમાવી દીધા છે. બધાને છે ને એક ખાસ વિનંતી છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને ખૂબ જ સારા કોમેડી વિડીયો અપલોડ કરીએ છીએ, તો બધાય જલ્દી જલ્દી જાઓ ને મારા ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરી નાખજો. મારી ચેનલની બાયોમાં છે ને મેં લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામની, તો જરૂરથી જાઓ ને મારી ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરી લેજો મારા વાલા, કારણ કે હું છે ને યુટ્યુબ પે ઇન્સ્ટાગ્રામમાં છે ને ખૂબ જ સારો મસ્ત મસ્ત કોન્ટેન્ટ બનાવું છું ને વિડીયો પણ સારા અપલોડ કરું છું, તો જાઓ બધા એને ફોલો કરી નાખો. પણ બાકી છે ને જોરદાર પોપિયા જોઈ લો, મસ્ત મજાનો પોપિયા નજારો કેવો આમ જોઈ લો. હામાં કેમેરાને રિઝલ્ટ ગોઠ્યું મને તો કેમ લાગે, હામા કેમેરાથી વ્લોગ ચાલુ કરે કે આમાં એવું થાય કે હામા કેમેરાથી વિડીયો બનાવીએ ને તો આપણી નજર છે ને ઘણી ત્રાહી થઈ જાય, કારણ કે આપણે હામાં બતાવતા હોય ને તો આપણી નજર ના આવી જાય, એ માટે નજર ત્રાહી થઈ જાય ને એટલે. બાકી રિઝલ્ટ જોઈ લો જોરદાર, બાકી બેસ્ટ રિઝલ્ટ આવે છે. એકલા પોપિયા જોઈ લો મિત્રો જોરદાર બતાવે છે કે આપણે કે પોપિયાનો સાયો અહીંયા મસ્ત છે ને, રિઝલ્ટ બાકી કેમેરો પકડે છે. મિત્રો અમારા બાજુમાં છે ને ટ્રેક્ટરથી જો હાથિયું કાઢવાનું હાલે છે, જો કે અમે ટ્રેક્ટર હાલે છે જો લો. ના હાથિયું જોઈ લો તમે કેવી મસ્ત કાઢે છે, કપાતી નથી જોઈ લો, હારી હારી આખી આખીને જોઈ લો મસ્ત આમ પાડી દે છે, આપણે ખેંચીને એની જેમ જ થઈ જાય છે. કેટલું મસ્ત મજાનું હાલે છે જોઈ લો. હાથિયું આવી રીતે કઢાવો ને તો સારું પડે. જોવો તમે કેમ છે ને બાકી જોરદાર કાઢ્યું ને. આપણે જો મસ્ત મજાના છે ને ભજીયા બનાવ્યા છે, જોઈ લો કે આપણે ભજીયા બનવાનું કામકાજ ચાલુ છે ને હારે હારે આપણે ખાવાનું પણ કામકાજ ચાલુ છે. તો તમારે પણ ભજીયા ખાવા હોય તો આવતા રહો. તો બીજું તો કાંઈ નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે બીજા વ્લોગમાં. Bye bye.